તો અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ત્રણ દિવસ માટે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ફૂડ ફેસ્ટિવલનો શુભારંભ રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે કરવામાં આવ્યો હતો. સાથે જ અમદાવાદના મેયર સહિત પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તમને જણાવી દઈએ કે આ ફૂડ ફેસ્ટિવલમાં ત્રણ અલગ અલગ વિભાગ રાખવામાં આવ્યા છે. બોતેર પ્રકારના સ્ટોલ બનાવવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ વાનગીઓ રાખવામાં આવી છે. સાથે જ આ વાનગીઓની માહિતી પણ આપવામાં આવે છે, જેથી લોકો વાનગી અંગે જાણી શકે. ફૂડ ફેસ્ટમાં અમદાવાદની અલગ અલગ હોટેલ્સ તેમજ પુરી જગન્નાથ મંદિરનું પ્રસાદ ઘર, રાધા રમણ મંદિર વૃંદાવનનું પ્રસાદ ઘર બનાવવામાં આવ્યું છે. તો આ ફૂડ ખાસ કરીને ભગવાનને ધરાવવામાં આવે છે તેને દર્શાવવામાં આવ્યા છે, જેથી ભક્તોને પણ જાણવા મળે કે ભગવાનને ધરાવવામાં આવતો પ્રસાદ કેવી રીતે બને છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ ફૂડ ફેસ્ટમાં ગ્વાલિયર તેમજ વડોદરાના મહારાજાના શેફ તેમજ અલગ અલગ સેલિબ્રિટીઝના શેફ પણ ઉપસ્થિત રહેવાના છે. આ ફૂડ ફેસ્ટિવલમાં પચાસ રૂપિયાની ટિકિટ રાખવામાં આવી છે.
તો આપણા જે ઇન્ડિયન કુઝિન્સ છે એ નંબર ઓફ વેરાયટી છે. દક્ષિણમાં અલગ ફૂડ મળે છે, મહારાષ્ટ્રમાં અલગ ફૂડ મળી રહ્યું છે, રાજસ્થાનમાં અલગ ફૂડ મળી રહ્યું છે, ગુજરાતનું ઓથેન્ટિક ફૂડ અલગ છે. લગભગ સેવન્ટી ટુ ટાઈપ્સના નંબર ઓફ સ્ટોલ્સ અહીંયા છે. લોકોને એક ઓપોર્ચ્યુનિટી આપવામાં આવી છે કે તમે તમારા સ્ટેટનું ફૂડ આવીને રિપ્રેઝેન્ટ કરો. ગુજરાતના લોકો, અમદાવાદના લોકો આવીને ફૂડનો ટેસ્ટ કરશે. રોયલ ફેમિલીઝમાં કઈ પ્રકારના ફૂડ લોકો ખાતા હતા, કઈ પ્રકારના કુઝિન્સ હતા, આની બધી જ માહિતી આપવામાં આવશે.